રામ કેટલા?
હા.
કીધું રામ તો ચાર.
હમ.
ચાર રામમાં મને કે ચાર નહીં, ત્રણ જ છે.
હમ.
કેમ કે જે આપડે રામાયણ રે એ કાલ્પનિક છે.
હા.
બરોબર, રામ કાલ્પનિક ના રામ બનાવેલા છે દશરથ ઘરે રે, દશરથ ઘર ડોલે ને રામ,
હા.
એ રામ બનાવેલા છે.
હમ.
એ રામ નહીં કે નથી કાલ્પનિક છે તો પછી નામનું નામ શું કરવા એનું લેવું પડે?
બરાબર.
દશરથ જન્મ લીધો.
બરાબર.
તો કીધું વાત સાચી. એ ભાઈ ને કહેવાનું એમ હતું કે ત્રણ નું નામ રામ, રામનું નામ લેવું.
હા.
એક આપડે રામ રામ કરવી અને એક જે આપડે બોલવી ઈ રામ, અને અમર છે, અવિનાશ, કોઈ એનો નિકાર નથી કે કોઈ આકાર નથી, ઈ રામ.
હમ. હા.
ત્રણ રામ બરાબર છે. બાકી દશરથ ઘરે જે રામ ડોલે છે ને ઈ વાત ખોટી.
હા.
કીધું હવે તમારે જે નક્કી થયું સાચું, બાકી અમે તો અત્યારે બધા કે છે ચાર રામ છે, તો કે ના ચાર નહીં ગણપત, ત્રણ જ છે.
હા.
કોઈ પણ બાપુને પૂછવું હોય તો તમે પૂછી શકશો કે રામ કેટલા?
હમ.
ત્રણ રામ સત્ય છે.
હા. હા.
બાકી આ દશરથ ઘરે જે રામ રહ્યો એ રામ જન્મ લીધેલો છે અને એ એક કલ્પના બનાવેલી,
હા. હા.
એટલે એ રામ નો આવે, એ બાકાત છે. આ તો ખાલી આપણે એક સમજણ માટે રામ મૂક્યા.
હા.
રામાયણ રહી એક સમજણ માટેની છે કે આ આટલા દાખલા લેવા હોય, કોઈ પણ નો દાખલો લેવો હોય તો એ રામ એ માટે રામ છે.
હા.
બાકી જે કોઈ આકાર નથી, નિરાકાર છે, એ રામ રહ્યો ને સત્ય છે. જે બોલવી છે એ રામ સત્ય છે.
હમ.
એમને એ વાત કરતા હતા કાલ, વિરોધ નતા કરતા પણ વાત આવી કરતા હતા એમ. ગણપતભાઈ તમે પૂછી લેજો, પૂછવો તમને ચાર રામ નું કોઈ પણ કે છે, પણ આ રામ નું તમને વાત નહીં કરે. ત્રણ રામ ને તે ચાર રામ ની વાત કરશે, પણ દશરથ ઘરે ડોલ હશે ને એ રામ રહ્યો ને એ રામ પેલા રામ હતા,
હમ.
એ તો કાલ જન્મ આવી ગઈ દશરથ ના ઘરે.
હા.
અને ઓલો રામ રહ્યો ને અખંડ અવિનાશ છે.
હા.
તો જયારે કાંઈ નતું, પૃથ્વી નથી ને તારે એ રામ હતો.
હા.
એ બાપુ વાત સાચી તમારી. એવું
હા, પણ કઈ ત્યારે તમે ત્યાં હતા કઈ કે અખંડ અમર રામ છે, અખંડ એકોય રામ નતા ત્યારે એને એમ કહેવાય કે તમે ત્યાં તમે હતા, જોયા હતા?
કોણ? ના, એવું તો કશું નથી કીધું, ખોટું કીધું.
હા, તો એને કંઈ કાલ્પનિક રામ હોય તો તારું શરીર પાડી નાખ. શરીર તારું કાલ્પનિક હોય તો, કાલ્પનિક રામ હોય તો શરીર પાડી નાખ.
હા હા હા.
તો હું કામ શરીરનો સહારો લેસ? હું કામ જીભનો સહારો લેસ, હોઠનો સહારો લેસ, કંઠનો સહારો લેસ?
હમ હમ.
શરીર રામ છે એમ ચાર રામ ઈ, એક શરીર રામ, એક મન રામ, બરાબર, એક આત્મ રામ ને એક પરમાત્મ રામ, આમ ચાર રામ છે.
હા બરાબર.
પરમાત્મ રામની અંદરથી પ્રગટ થયા આત્મ રામ.
હા હા
આતમ રામે પ્રગટ કર્યું મન રામ, મન રામે પ્રગટ કર્યું શરીર રામ. આ શરીર રામનો તો તમે સહારો લ્યો છો ને પાછા કહો છો કાલ્પનિક રામ છે.
હા, એ જે કાલે એ વાત કરતા હતા.
હે હા, કે કાલ્પનિક, હા
પછી હું તો કઈ નથી કરતો, એ તો જે કઈ આયા રાખી દો આપડે બાપુ,
હા, એને કંઈ કાલ્પનિક રામ હોય તો આ શરીર તારું બારી દે, કાપી નાખ, તું આત્મા બનીને રખડ એકલો, શરીર વગર રખડ અને શરીર વગર બોલી દેતો કંઈ.
તો બોલી ના શકાય ને શરીર વગર તો.
હા, તો પછી એ કહે છે કે આ શરીર રામ કાલ્પનિક રામ છે, તો પછી શરીરનો સહારો શું કામ લ્યો છો? જીભનો સહારો લ્યો, હોઠનો સહારો લ્યો, કંઠનો સહારો લ્યો, આ બધું બોલવા માટે શું કામ બોલો છો એમ? કાલ્પનિક રામ હોય તો તમારે ખવાય નહીં, પીવાય નહીં, પાણી ન પીવાય, તમારા શરીરથી દેહથી વિદેહ થઈ જવું પડે
હા,
જો કાલ્પનિક રામ હોય તો.
તો એ બોલાતું નથી ને, નકરો રામ હોય તો બોલાય નહીં, એના માટે બધીની જરૂર પડે છે શરીર.
એટલે આવા લોકો આ પાડવાના ધંધા કરે છે, બીજું કાંઈ નથી. પાડી દેવા મૂળ ગમે એમ કરીને, નકર એમ કહે કે બતાવો, સિદ્ધ કરો આની અંદર.
બરાબર.
હવે આવા તતીલા હારે ને તર્કીલા હારે કોણ વાદ વિવાદ કરે? ખોટા
બસ બસ બાપુ, એટલે જ આપણે જે ક્યાંય આયા રાખ છે, બરાબર.
વાદ વિવાદ કરાય જ નહીં. કારણ કે
ના ના, ઊભા હોય તો વાત કરે તો ઘડી સાંભળી, બાકી નકર આપણે હાલતા થઈ જવી.
હા,
બાકી
રામાયણ સનાતન ધર્મનો સુંદરમાં સુંદર ને સરસમાં સરસ ગ્રંથ છે. જીવન કેવી રીતે જીવવું આખું એની અંદર બતાવવામાં આવ્યું છે કે ભાઈ કોઈ પણ ઘરવાળીના પતિ બનો તો રામ જેવા બનો, ઘરવાળી બનો તો સીતા જેવી બનો, ભક્ત બનો તો હનુમાનજી જેવા બનો, ભાઈ બનો તો લક્ષ્મણ જેવા બનો, ભરત જેવા બનો, શત્રુઘ્ન જેવા બનો.
હા હા
હે,
હમ
આ બધું એની અંદર બતાવવામાં આવ્યું છે. મર્યાદા પુરુષોત્તમ, મર્યાદાનું પ્રતીક છે. રામે મર્યાદા બતાવી છે જગતને. ભગવાન શ્રી રામે મોટામાં મોટું જો આ જગતને જ્ઞાન આપ્યું હોય ને તો એ પોતાનું આખું જીવન ચરિત્ર જીવીને એને બતાવ્યું છે.
હા હા
બરાબર? એમાંથી મોટામાં મોટી આ જગતને શીખ આપી છે. અને એ લોકો એમ કહે છે કાલ્પનિક છે. ભાઈ કાલ્પનિક તો તું છો, કઈ તું કાલ્પનિક જ છો, તારું શરીરને એક દી બહાર જ દેવામાં આવશે, કાલ્પનિક જ છો તું.
હમ
એટલે આ બધા શું છે, આ વાદ વિવાદ અને અજ્ઞાની લોકો હોય ને એ એમ કહે કે રામ કાલ્પનિક છે. રામ એ જગતમાં તો રામ કાલ્પનિક હોય તો નામ આવ્યું ક્યાંથી? તમારી પાસે ક્યાંથી આવ્યું રામનું નામ? અને રામ આ હજી કાલ થયા એમ કે રામને અવતાર નથી થયા 10,000 વર્ષની, એમ કે કાલ થયા.
હા
એટલે આવા લોકો હારે બેઠક ન કરે, આવા લોકો હારે વાતચીત ન કરાય. આ બધાય સનાતનના શત્રુ છે, બીજું કાંઈ નથી.
હા, સનાતન ખરો,
હે,
એ વાત તમારી સાચી.
સનાતનના શત્રુ, સનાતનને પાડવાનો પ્રયત્ન છે, વિશેષમાં બીજું કાંઈ નથી. કારણ કે ચારે ચાર રામ એકાબીજા સાથે જોઈન્ટ છે, એના મેં ઓડિયાઈ મૂક્યા છે.
હા હા
હે, આ શરીર રામ ન હોય તો આ મન રામ બોલી ન શકે જીભ કટ હોંઠનો સહારો લઈને.
હા હા,
અને આત્મરામ ન હોય તો મન બોલી ન શકે, કારણ કે મન રામ આત્મરામ પાસેથી આ શક્તિ લે છે.
બરાબર છે,
બરાબર. પછી આત્મરામ પરમાત્મ રામ પાસેથી શક્તિ લે છે.
બરાબર છે.
જે પરમાત્મ રામ છે એ સર્વવ્યાપક છે.
હા, એ વ્યાપક છે, બરાબર
હે, બરાબર. અણુ અણુમાન કણ કણમાન સ્થાવર જંગમમાં એ પરમાત્મ રામ છે અને આત્મરામ આપણા શરીરની અંદર છે. અને મનરામ છે એ બૂંદ છે. બૂંદ એ બૂંદ દ્વારા, આ મનરામ રૂપી બૂંદ દ્વારા જગતનું નિર્માણ થાય છે. એ મનરૂપી, એ બૂંદરૂપી મનરૂપી રામે આ શરીર બનાવ્યું છે.
બરાબર.
આમ ચારે ચાર રામ છે ને એકાબીજાની સાથે સહાયક છે, એકાબીજા સાથે જોડાયેલા છે.
હા હા, બરાબર.
હવે શરીર રામ કાલ્પનિક હોય તો એને કહેવાય તારું શરીર કાલ્પનિક જ છે, બારી દે તો હમણાં અગ્નિમાં હાથ નાખ તો હમણાં રાયડું પાડવા માંડે છે કે નહીં?
હા
કાલ્પનિક ન કહેવાય. એટલે આ બધું શું છે ભાઈ, કે હવે આ વાદ વિવાદિયાઓ ગમે એમ કરીને બુદ્ધિનો તર્ક કરી અને બુદ્ધિથી વાતું કરીને મહાન થઈ જાવ ને અમે મહાન. જીવનમાં આચરણ બિલકુલ હોતું નથી, સત્યનો રસ્તો હોતો નથી, ડંફાસો ખોટે ખોટી માર્યા રાખે.
હા હા,
આચરણ ન હોય, સત્યનું આચરણ ન હોય, ખાલી ડંફાસ. બુદ્ધિનો ઉપયોગ કરી કોઈ આમ બોલે તો આમ બોલવું પાડી દેવો, કોઈ આમ બોલે તો આમ બોલવું પાડી દેવો. આ બધાય બુદ્ધિના તર્ક વિતર્ક છે. તો જે પરમાત્મ રામ છે, આત્મ રામ છે, એ મન બુદ્ધિ અને વાણીથી ઉપર છે. એ તર્ક વિતર્કમાં નથી. બુદ્ધિના તર્કથી કોઈ એમ કહેતો કે એમ જાણી લે, અસંભવ, જાણી જ ન શકીએ બુદ્ધિના તર્કથી. કોઈ 52 અક્ષરી વાણીથી જાણવા માગે તો એ ન જણાય, 52 અક્ષરીથી ઉપર છે એ વાણીથી પણ. એ લખવા, વાંચવા, બોલવામાં, સાંભળવામાં આવતો જ નથી. એનો અનુભવ માત્ર સુરતા જ કરી શકે છે. પરમાત્મ રૂપી રામનો અનુભવ આત્મરામ જ કરી શકે છે. એ આ મનુષ્ય રૂપી દેહરૂપી રામ હોય ને ત્યારે એની સાથે મનરૂપી રામ હોય. દેહરૂપી રામમાંથી મનરૂપી રામમાં આવે, મનરૂપી રામ આત્મરામમાં હમાઈ જાય ને આત્મરામ પરમાત્મ રામમાં હમાઈ જાય. જ્યારે આત્મરામ પરમાત્મ રામને જાણી લે ને ત્યારે સર્વવ્યાપક એને લાગે. આમ ચારે ચાર રામ એકાબીજાની સાથે જોઈન્ટ છે, એનું કનેક્શન છે, બીજું કાંઈ નથી આમાં.
બરાબર.
હે, બધી જગ્યાએ વ્યાપક છે, અણુ અણુમાં કણકણમાં પણ એ દ્રષ્ટિ જ હોય. હવે એ લોકો પાસે ચામડાની આંખું છે, ચામડાની આંખોથી શું દેખાય?
ચામડા નાખ્યું નાસ્તિક જ દેખાય.
હા, જ્ઞાન દ્રષ્ટિની આંખોથી જોવે તો બધે એને પરમાત્મા નજર આવે. પણ જ્ઞાન દ્રષ્ટિ તો હોય નહીં, વાદ વિવાદ હોય,
હા,
પાડવાના ધંધા હોય, આમ બોલો તો આમ, આમ બોલો તો આમ. ભાઈ પાડતા બધાને આવડતું હોય, પણ ભક્તિ કરનારો માણસ વાદ વિવાદમાં ગણપતભાઈ હોતો નથી. અને જે વાદ વિવાદમાં છે એનાથી ભક્તિ થાય જ નહીં ભાઈ. એને ભક્તિ હારે કોઈ મતલબ નથી હોતો.
હા હા
એને વાદ વિવાદ કરી એકાબીજાને ટાટિયા ખેંચીને પાડવાના ધંધા જો, એના માટે એનો જન્મ થયો હોય, ભક્તિ માટે થયો જ ન હોય.
હા હા,
કારણ કે ભક્તિના એની પાસે લક્ષણો જ ન હોય.
લખાણો ન હોય. હા,
કેટલી વાર હું વાણી બોલું છું કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ.
બરાબર છે.
કારણ કે બુદ્ધિથી પકડાય એવો છે જ નહીં, પકડાય પ્રેમથી.
બસ પ્રેમથી પકડાય. સાચું.
પ્રેમથી પકડાય. જ્યારે ભગવાન કૃષ્ણ માખણ કાંઈક ખાધું, બરાબર, એટલે ફરિયાદો લઈને આવી બૈરાઓ ફરિયાદ લઈને આવી કે ભગવાન તમારો કે યશોદા મૈયા તમારો બાળક કૃષ્ણ અમારું માખણ ખાઈ ગયા.
હમ
એટલે ભગવાન માતા પછી યશોદામાં એ થોડા ક્રોધાયમાન થયા. એટલે પછી ભગવાન કૃષ્ણને બાંધવાનો પ્રયત્ન કર્યો કે આજ બાંધી દઉં કે પછી ક્યાં કે જશે કે, બરાબર.
હમ
એટલે એક ઝાડ હતું, ઝાડમાં ત્યાં ભગવાનને બાંધે છે ઝાડની સાથે. અને ઓલો માખણ હલાવવાનો જે દોરી હોય ને,
હા હમ
આપણે એને રાઈસ કહીને દોરી, રવૈયો વચ્ચે રવૈયો હોય દોરીથી આપણે ફેરવતા હોય ને, એ જ દોરી લીધી, બરાબર ને, ભગવાનને બાંધવા લાગ્યા ઝાડની સાથે.
હા હા
તો દોરી ટૂંકી પડતી હતી, બંધાય જ નહીં ભગવાન.
હા હા
એટલે ભગવાન બધું હસતા હતા, જોઈ રહ્યા હતા, નાની ઉંમરમાં હતા ભગવાન કૃષ્ણ, બધી એની બાળ લીલા હતી, બધું જોઈ રહ્યા હતા. ત્યારે યશોદામાં થાકી ગયા. એટલે ભગવાનને ખબર પડી, કૃષ્ણ ભગવાનને, કે મારી બા થાકી ગયા છે, મારા શરીરની જે માં છે એ થાકી ગયા છે, બરાબર.
હમ
એટલે પછી ભગવાન કૃષ્ણ કહે છે કે માં તમે ઊભા રહ્યો કે, તો કે શું? કે માં તમારી અંદર અહંકાર છે, તમારી અંદર ક્રોધ છે, તો માં હું અહંકારી અને અભિમાનીથી નથી બંધાતો. માં તારે મને બાંધવો હોય ને માં તો પ્રેમથી બાંધ. પછી માં યશોદાની અંદર પ્રેમ પ્રગટ થયો અને પ્રેમથી ભગવાનને બાંધ્યા ને તો બે હાથ ભગવાન બંધાઈ ગયા છતાંય બે હાથ દોયડું વધ્યું.
હા,
એટલે પ્રેમ પાસે બંધાઈ ગયા ભગવાન.
હા, પ્રેમ કણ બંધાય છે.
અને પેલા યશોદામાં ક્રોધમાં હતા, અહંકારમાં હતા, એટલે નહોતા બંધાણા.
હા હા,
પણ પ્રેમપૂર્વક બાંધવામાં આવ્યો તો ભગવાન બંધાઈ ગયા.
નતા
એમ અહંકારી અને ક્રોધી પાસે ભગવાન નો બંધાય, એનાથી તો હજાર ગાવ છેટા હોય.
જતા હોય.
વાદ વિવાદીઓ પાસે, તર્ક વિતર્ક પાસે ન હોય, ભગવાન તો પ્રેમ પાસે છે.
પ્રેમ કરો.
જ્યાં પ્રેમ છે ને એ જ ત્યાં જ ભગવાન છે. બાકી વાતો કરે છે પ્રેમ પ્રેમ, પણ પ્રેમ હે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ના જાને કોઈ, પ્રેમ ઈશ્વર, પ્રેમ પૂજા, પ્રેમ ભક્તિ, પ્રેમ જ છે જે છે.
પ્રેમ જ છે, સાચું છે.
અને પ્રેમનું દરદ છે ને, જેને દરદ થતું હોય ને એ જ જાણી શકે પ્રેમનું દરદ.
હા, એ જ જાણી શકે.
મીરાબાઈ નથી કહેતા, એરી સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ.
હા,
સખીને કહે છે કે સખી, હું પ્રેમ દીવાની, મારો દર્દ કોઈ જાણી નથી શકતું, કારણ કે પ્રેમ પાસે કોઈ ભાષા નથી, બોલે કેમ? તો ભગવાન પ્રેમ પાસે બંધાય છે. અહંકાર અભિમાનવાળાનું કામ નથી. એ વાતો કરીને પાડવાના ધંધા કરે, બીજું એનાથી વિશેષ કાંઈ ન થાય. ધંધા થાય,
સાચું.
ધંધા થાય, બાકી બીજું પરમાત્માને પ્રાપ્ત ન કરી શકે.
ધંધા થાય. ન કરીએ.
કારણ કે ભગવાન એ પ્રેમથી વશ થાય છે.
હા હા
ન્યા પંડિતાય કામ નથી આવતી, ન્યા કાજીતાય કામ નથી આવતી. પંડિતાય એટલે બકબક કરવું, ફિલોસોફર. ત્યાં પંડિતાયનું કામ જ નથી.
હા હા,
પંડિતા એટલે બુદ્ધિનો ઉપયોગ કરવો, બુદ્ધિથી તર્ક વિતર્ક કરવો, ભગવાનને અમે જાણી લઈ. પંડિતાઈનું કામ નથી ત્યાં, પંડિતાઈ નો હાલે. પંડિતા એટલે કથણી બકણી, પંડિતા એટલે કથા કથણી. ભગવાન તો પ્રેમ પાસે બંધાય.
સાચું.
હું તો કહું છું કે બુદ્ધિનો તર્ક વિતર્ક છોડી દો, લ્યો, શરણાગત થઈ જાઓ પ્રભુને. સંતો કહે છે ને કે પ્રેમને ભગવાન વશ થાય છે. એ સંતોની વાણી છે. વાલો મારો પ્રેમને વશ થયો રાજી, તેમાં શું કરે એ પંડિતને કાજી. વાલો મારો પ્રેમને વશ થયો રાજી. ક્યાં રાજી થયો વાલો? પ્રેમને વશ થઈ ગયો.
પ્રેમનો વસ્તુ, સાચું.
એમાં શું કરે પંડિત નકાજી? પંડિતા એટલે કથણી બકણ્યું, એ જ્ઞાન કથવું.
હા
રવિદાસ એક વાણીમાં કહે જ છે ને, રવિદાસ
હમ.
કે એમ કોક કહે છે કે ભાઈ થક ગયે જ્ઞાની ધ્યાની વિજ્ઞાની, થક ગયે જ્ઞાની ધ્યાની વિજ્ઞાની એસી અકથ કહાની. આમાં જ્ઞાની થાકી ગયા કથણી બકણી કરી કરીને, બુદ્ધિ દોડાવી દોડાવી ન પકડાય. ધ્યાની થાકી ગયા ધ્યાન ધરી ધરી ન પકડાય. હે, અને વિજ્ઞાની થાકી ગયા, વિજ્ઞાન ન જાણી શક્યા પરમાત્માને. એસી અકથ કહાની. અકથ એ કથણીમાં નથી, અકથ છે, કથવામાં ન આવે, કથણી બકણીથી ઉપર છે. સાચો પ્રેમ જ્યાં છે પરમાત્મા પ્રત્યેનો ન્યાય વસે છે. બાકી અકથ કહાની છે, એને કોઈ કથી શકે એમ જ નથી. આખી જિંદગી જ્ઞાનની કથણી બકણી કરશે તોય કોઈ ન જાણી શકે.
એટલા માટે હું કહું છું કે ભક્તિ ભજન કરો, ભક્તિમાં હાલો, ભજન કરો, દરેક સાથે હળીમળીને રહ્યો, દરેક ઉપર ભાવ રાખો, કોઈની ઈર્ષા નિંદા કરો નહીં, વાદ વિવાદ કરો નહીં. હે, બધા સાથે હળીમળીને રહ્યો, બધા પરમપિતા પરમાત્માના જ આપણે બાળકો છે. એટલા માટે હું અનેક ઓડિયોમાં બોલું છું કે ભાઈ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, બધા ધર્મો પોતપોતાની જગ્યાએ સાચા છે.
બરાબર
હે,
બરાબર.
હલો હલો,
હા, બોલો બોલો બાપુ.
એટલે આ બધા ધર્મો પણ પોતપોતાની જગ્યાએ સાચા છે. કોઈ નાતી જાતિ એવું નથી. જાતિ જગતમાં બે જ છે, નર અને નારી.
બરાબર છે.
પણ નર નારીની અંદર જે આત્મા છે એની કોઈ જાતિ નથી,
હા, એને કોઈ જાતિ નહીં.
એ વિજાતિ છે.
બરાબર છે.
તે વિજાતિને જાણવાનો છે.
બરાબર છે.
આવું કાંઈ છે નહીં, આ બધોય વાદ વિવાદ છે. ઓલો ઓલાના ધર્મને પાડે, બીજો બીજાના ધર્મને પાડે. અરે ભાઈ, ધર્મને પાડવા શું તમારો ધર્મ મોટો થઈ જાય? એટલે આ બધું ખોટું છે ભાઈ. બધા ધર્મો પોતપોતાની જગ્યાએ સાચા છે. અનેક ઓડિયોમાં હું બોલું છું ભાઈ, કોઈ પણના ધર્મની કાપતી કરાય નહીં ભાઈ. બધા પોતા પોતાના ધર્મો સાચા જ છે. ઘરની માને કોઈ ડાકણ ન કહે, બધાને એની બાડીમાં હોય ને તો એને વાલી લાગતી હોય.
હા હા, સાચી વાત.
હવને બધાને પોતપોતાની માં વાલી હોય.
બરાબર છે.
તો અત્યારે બીજા વળી બીજાની માની હલકી કરવા માંડ્યા. અરે ભાઈ, તું તારી માના ગુણગાન ગાને, એ એની માના ગુણગાન ગાઈશ. તને કોને અધિકાર દઈ દીધો બીજાના ધર્મની ટીકા ટિપ્પણી કરવાની?
બરાબર છે. કોઈ નહીં.
પછી તારા ધર્મ ઉપર કોઈ આંગળી ઉઠાવશે તેથી તને વહમું નહીં લાગે?
હા, હું લાગે ને.
હા, તો પછી એટલે આ બધાય ભાઈ વાદ વિવાદ્યા છે. નથી કહેતા કે સલીલનો સંગડો ના કરીએ મારી બેની રે. સલીલ કોઈ દી ન સુધરે.
હમ.
સલીલ સલીલ જ, દારૂડિયો સુધરે, ચોલટો સુધરે, ચિનારવો સુધરે, જુગારીયો સુધરે, હે, પણ સલીલ સઠ કોઈ દી સુધરે નહીં. એ મરે ત્યાં સુધી ન સુધરે.
એ ન સુધરે.
જે એની આદત પડી ગઈ એ પછી જાય જ નહીં.
હા, જાય જ નહીં.
હા, તો ગણપતભાઈ, દશરથના દીકરા જે રામ ભગવાન પાંચ તત્વનું શરીર ધારણ કરીને આવી અને જગત આખાને શીખ આપીને ગયા જીવન કેમ જીવવું.
હા,
અને ભાઈ એમ કહેતા હોય કે કાલ્પનિક છે દશરથના રામ.
બરાબર.
ભાઈ, કાલ્પનિક તું છો એ નહીં, તને ખબર જ નથી રામાયણ વિશે, તને ખબર જ નથી રામાયણ ગ્રંથની, એને ખબર હોય ને ક્યાંકથી સાંભળી લીધું હોય ને પોતે બકવાસ કરવા માંડ્યો હોય.
હમ. હા,
કાલના ઓડિયોમાં એક ભાઈ હું બોલ્યો તો ઘણા બધા એવી વાણીઓ બોલે છે કે વાણી થકે વેદ થકે થકે શેષ મહેશ, જહાં ગીતા કો ગમ નહીં વહાં મેરે સદગુરુ કો ઉપદેશ. હે, તો ભાઈ વાણી થકે, વાણી થાકી જાય તો હું કામ આ કથણી બકણી કરો છો?
બરાબર છે.
વેદ થાકી જાય તો પછી હું કામ વેદોનું જ્ઞાન કરો છો?
હમ.
થકે શેષ મહેશ તો મહેશ શંકર ભગવાનનું નામ શું કામ બોલો છો?
હા,
પાછા કે ગીતા કો ગમ નહીં. હવે ભાઈ ગીતાના ગમ બધી છે, તને ગમ નથી.
હા.
ગીતા કો ગમ નહીં કે હવે ગીતા જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે, અર્જુનને કમ્પ્લીટ સમજાવી દીધું ભગવાન કૃષ્ણને, અને પાછા પાડવાના ધંધા કરે કે ગીતા કો ગમ નહીં. તને ગમશે? સંતો કહે છે કે વેદ કતે જૂઠે ના ભાઈ, જૂઠે જો સમજે નહીં. ગીતા સનાતન ધર્મનો સર્વશ્રેષ્ઠ ગ્રંથ છે અને ગીતા જ્ઞાનમાંથી જ આ બધાનું જ્ઞાન પ્રગટ થયેલું છે. 5000 વર્ષ પહેલાં ગીતા જ્ઞાન આપવામાં આવ્યું. આજકાલના એમ કહે છે કે ગીતા કો ગમ નહીં. લ્યો હવે એ જગ્યાએ ત્યારે અહીંયા હૈસે એવડો એ આનું હું કરવું હવે? ગીતામાં ટોપ લેવલનું જ્ઞાન ગીતાની અંદર છે, આત્માથી પરમાત્મા સુધીનું જ્ઞાન છે. અને પાછા એવા બોલે કે ગીતા કો ગમ નહીં. ભાઈ ગમ તને નથી, ગમ એટલે સમજણ. તું બુદ્ધુ છું તો તું કોડો છો એટલે બોલે છે કે ગીતા કો ગમ નહીં. એક બાજુ ગીતાનું જ્ઞાન બોલતા જાય અને પાછા ગીતાને ગમ નથી એમ કહેતા જાય, તો પછી ગીતાનું જ્ઞાન આપવાનું બંધ કરી દો ને.
હા,
એટલે આ બધું તૂતમ તૂત લોલમ લોલા સનાતનના શત્રુ છે બધા, વિશેષમાં કાંઈ નહીં. સારું લ્યો હવે. હા, જય ગુરુ, જય ગુરુદેવ,
સારું. જય
જય ગુરુદેવ,
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.